નમસ્કાર દર્શક મિત્રો હું સંદીપ સોની થર્ડ આઈ આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડીયો જોજો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મહુવામાં સુપરસીડ થયા બાદ નગરપાલિકાના વહીવટદાર તરીકે પ્રાંત અધિકારીશ્રીની નિમણૂક થયેલ હોય આજ રોજ તારીખ અઢાર મે બે હજાર પચીસને ને રવિવારે વહેલી સવારથી પ્રાંત અધિકારીશ્રીની સૂચનાથી દરેક વોર્ડના વોર્ડ ઇન્સ્પેક્ટર દ્વારા મહુવાના અલગ અલગ વિસ્તારોમાં સફાઈ કામદારોની અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ સ્વચ્છતા અભિયાન રોડ રસ્તા પરના કચરા જાડી ઝાખરા રસ્તામાં આડેઝાડ ઉગેલા ઝાડ અને બાવળોને કાપી રોડ રસ્તા સાફ કરવામાં આવ્યા હતા તેમજ માલણ નદીના કાંઠા વિસ્તારમાં કચરાના ઢગલે ડગલા પણ જેસીબી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા પ્રાંત અધિકારી શ્રી દ્વારા નગરપાલિકાના વહીવટદાર તરીકેનો વહીવટ સંભાળતા નગરપાલિકાને લગતી તમામ કામગીરી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે જ્યાં ત્યાં કચરો ન ફેંકવા નાગરિકોને દેવામાં આવી હતી સૂચના અને જે કોઈ લોકો દુકાનદારો ઘરનો કે દુકાનનો કચરો રોડ રસ્તા ઉપર નાખશે તેમના પાસેથી કાયદેસરનો દંડ વસૂલ કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું થર્ડ આઈ એક્સપ્રેસ રિપોર્ટર સંદીપ સોની મારું નામ પ્રવિણભાઈ આર ખાંભલિયા સોસાયટી ઝોન પાંચ વોર્ડ ઇન્સ્પેક્ટર શ્રી પ્રાંત સાહેબની સૂચના અનુસાર ચીફ ઓફિસર સાહેબની સૂચના અનુસાર રવિવારે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજી જાહેર માર્ગ પર ઝાડવા સફાઈને ધ્યાનમાં રાખી જાહેર માર્ગ ઉપર પબ્લિકને કચરો નાખવો ને એવી સૂચના આપવામાં આવેલ છે જાહેર માર્ગ ઉપર રજકો ન નાખવો એવી પણ સૂચના આપેલ છે અને જો એવું કાંઈ જાણવા મળશે તો દંડની કાર્યવાહી થશે એટલે પબ્લિકને સાથ અને સહકાર આપવા નમ્ર વિનંતી